માવજીભાઈ રાખા છે, એફપીએસ પ્રમુખ, RAJKOT. આજે રાજ્યની અંદર 17,000 દુકાનદારોને જે હડતાલ પહેલી તારીખથી જે હડતાલની બાબત છે, એ બાબતમાં અમારા રાજ્યના બંને એસોસિએશનના પ્રમુખ જે માનનીય સન્માનીય અમારા મોદી, પ્રહલાદ મોદી સાહેબ, રાજભા જાડેજા, જે હડતાલ કરવામાં આવી છે એ બાબતમાં સ્પષ્ટતા કરી દઉં કે જે હડતાલ કરવામાં આવી છે તાત્કાલિક હડતાલ કરવામાં નથી આવી. આશરે એક વર્ષથી અમે સતત રજૂઆત કરતા આવ્યા છે. જે અમારા 20 મુદ્દાની બાબત છે એ અનેકવાર અમે રજૂઆત કરેલી છે, લેખિત રજૂઆત કરેલી છે, અમે રૂબરૂ પણ મળેલા છે અમારા એસોસિએશનના પ્રમુખો. તો આ બાબતમાં અમને અત્યાર સુધીમાં એક પણ જવાબ મળેલો નથી, જેના પરિણામ પહેલાં હડતાલ કરવામાં આવે છે. જે 20 મુદ્દાની જે અમે હડતાલમાં અમે 20 મુદ્દા આપેલા છે, મેં મુખ્ય મુદ્દા તમને કહું તો પેલો મુદ્દો આવે વળતરનો મુદ્દો છે. આ વળતરની મુદ્દાની બાબતમાં કહેવા માગું, રાજ્યની અંદર, દેશની અંદર જે કર્મચારીઓ હોય કે એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ રાજ્યની અંદર કે દેશની અંદર કામ કરતો વ્યક્તિને યોગ્ય વળતર મળવું જોઈએ. જે વળતરની અમને આ બાબતની માંગણી છે. એમાં ખાસ કરીને જે નાનો દુકાનદાર વેપારીઓ મિનિમમ 20,000 કમિશન આપવામાં આવે. 20,000 કમિશનની અંદર પણ એક 97% જે વિતરણ થવું જોઈએ એવો એક નિયમ મૂકવામાં. આ નિયમની બાબતમાં એટલું કહેવા માગું છું તો આ બાબતમાં 90% રાખવામાં આવે, કારણ કે 4 કે 5 વ્યક્તિ ન આવે તો સીધા તમારા 20,000 બદલે તમારે 6થી 7,000 એટલે સામા પૈસા નાખવાના આવે. એટલે આ એક બાબત છે, એ બાબતમાં યોગ્ય કરો એવી મારી વિનંતી છે. બીજી એક બાબત છે કે એક સમિતિની રચના કરવામાં આવે, જે સમિતિની બાબતમાં તમારી દુકાને જથ્થો ઉતરે એટલે તમારે 11 જણાને હાજર રહેવાના. એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, કોર્પોરેટર હોય, તમારા ગ્રાહકો, આ બધાને હાજર રાખવાના. તો આ બાબતમાં પણ એવું કહેવા માંગુ કે લોકો આવી રીતે તાત્કાલિક કોઈ હાજર ન રહે. આ બાબતમાં એવું કહેવા માગું છે કે સરકાર દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે કે ગોડાઉનથી દુકાને સીધો માલ ઉતારવા માટે જીપીએસ સિસ્ટમ છે, તમારા કોન્ટ્રાક્ટ આપે ને કોન્ટ્રાક્ટ દ્વારા જ માલ ઉતારવામાં આવે છે, એટલે એમાં ક્યાંય કોઈ પણ જાતનું ક્યાંય ખોટું થતું નથી, એ પણ તમને આપણે કહેવા માગું છું. બીજી એક બાબત એવી છે કે સર્વરનો પ્રશ્ન છે. જે સર્વર જે બાબત છે તે જ્યાંથી સર્વરની બાબત આવી છે, અનેક વખત રજૂઆતો કરેલી છે, દર માસે રજૂઆત કરવામાં આવે છે, પણ છતાં પણ સર્વરનો પ્રશ્ન યોગ્ય કરવામાં આવે છે. અવારનવાર સર્વરના હિસાબે દુકાનદારો બહુ મુશ્કેલીમાં મુકાય છે, ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે બહુ ઝઘડા થાય છે. તો આ GUJARATના 17,000 દુકાનદારો આમાં હડતાલમાં જોડાયેલા છે.
કેટલા લોકો આ હડતાલમાં જોડાયા છે?
એટલે એક બીજો મુદ્દો એવો છે કે દુકાનદારના અંગૂઠાથી જ દુકાનનું વિતરણ ચાલુ થાય, તો અંગૂઠાની બાબતમાં એવું છે કે અન્ય જગ્યાનો અંગૂઠો આપે તો ઓટીપી આપવામાં આવે. એટલે આવા વિવિધ પ્રશ્નોને લઈને અમે જે કે આજે 17,000 દુકાનદારો હતા, GUJARATના તમામ વેપારીઓ ત્રાહિમાન પોકારી ગયા, બહુ કંટાળી ગયા છે, જેના પરિણામે આ કરવામાં આવે છે. એટલે અમારા એક અધિકારની લડાઈ છે, અમારા અસ્તિત્વની લડાઈ છે અને છેલ્લે અમારે કોઈ પણ બાબત અમે સાંભળો જેના પરિણામે અમને સંવિધાનની અંદર જે અધિકારો મળ્યા છે, છેલ્લે અમારે આંદોલન કે હડતાલ કરવી પડે એ હડતાલ કરેલી છે.